હાલો તો બાર વાગી ગયા ને નાહી ધોઈને તૈયાર થઈ ગઈ ને મારી મમ્મી હે ને પાકિયા લાડવાથી શરૂઆત કરી દીધી.
હા, હું કાલે હે ને બાર વાગે ગયા ને જર જર દિશા પીંડિયા કરે અને તરવા માંડે ને કાંઈ પછી પુગા હે ને.
ઓ હાથમાં લવાસા.
હા, તમને લબાસા.
ટીપું પડવું નથી, આ બહુ ઓરિજિનલ છે. અડદિયા કરે પાટણ અડદિયા હોય.
હાલો મારી મમ્મીનો ઓર્ડર આવ્યો અટાણે.
ખડ વાઢવાનો. હાલો બસ જો સાહણી હે ને આવવાની તૈયારી છે એવું.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવો લોગ તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો હમણાં હે ને વરસાદ આવતો ને ને બે થી ત્રણ દીમાં જ હાઈતમ છે, લગભગ પ્રમદી કાંઈ ને ઓલા દી છે. તો આજ છે ને રાંધવાનું ચાલુ કરી દેવાનું છે, કારણ કે સોઈથ ને પાયસમ નહીં પણ લગભગ સૈઠ ને પાયસમ બે ભેગું છે ને, એટલે રાંધવાનું છે ને. મારી મમ્મી ગઈ અટાણે ખડ લેવા અને મારે થોડુંક ઘણું કામ છે ને, વાગી ગયા અટાણે સાડા નવ. આજ છે ને આપણે તાંજરિયાની શાક કે ભાજી કહેવાય, પણ હું શાક કહું કે આજે ને તાંજરિયાની ભાજી કરવાની છે, મને બહુ ભાવે. તો કે આજ ભીંડાનું શાક ને તાંજરિયાની ભાજી ને બાજરાના રોટલા કરવાના છે. છોટીએ ને કીડિયું
હું આવતી રહી જા ખડ વાઢે ને. અને દિશા હે ને હું આ કામ કરે આ કરાતા હતા એ તાંજરીયો તોડે ખડમાંથી.
આ ઉકળો પાસે છે ને એટલે તાંજરિયા બહુ આવે.
જો આ છોડ અસલનો છે મસ્ત એ કલાસ.
ઓ હાથમાં લવાસા.
હા, તમને લબાસા.
તો પાણી હાલે મેં છે નહીં ના કરાવ તો મારો નહીં તો હા ભગત લઈ હાલો ઘી બી.
બાઈ પછી હેરાન કરે.
અમારા ભગત હે ચોખા ઘીનું ખવડાવવાનું છે.
બાઈ હક નથી દેતી કે ચોખા ઘીનું મેસઅપ કરાવવા,
એ પેલા ભગત ઘીનું ખવડાવવાનું છે.
ચોખા ઘીનું મેસઅપ કરાવવા જાય.
કાંઈ એના પાસે દેશી ગાય છે એટલે ગાયનું ઘી છે એના પાસે
એવડો બધો ઠેલો છે,
નહીં.
ગાયનું તો દૂધ દે દે, એની પર માખણ લીધું હતું કે
હા ભગત ઘી હસવાનું છે, આમાં ટીપું પડવું નથી, આ બહુ ઓરિજિનલ છે. મેં થતો નથી આમાં કઠણાઈનો પાર નથી.
બસ હાલો તો હે ને સેનુભાઈ ને આ બે હે ને ઢેફલિયું બનાવવા જાય મેસૂબની. આ કે બાઈઓ ન આવડે એટલે ના બનાવવા જાય. અને દિશાબેન જા તાંજેરીઓ મોરે.
વાગડી શું કહેતી હતી?
એ કહેતી હતી કે મેસૂબની ઢેફલી બાઈઓ ન આવડે ને તે કરાવવા જાય.
બાયુને આવડે જ ખરી, બાયુને આરસ થાય, આરસ થાય.
ના ના એ બી આપણે ન બને. દિશા કઈ આવતો રહ્યો કિશન?
પાણી ઉકલતું નથી.
તે પાણી ન ઉકલતું હોય તો ઉકલાવવું પડે. આઈસ્ક્રીમ ખાય ભાઈ, જો આઈસ્ક્રીમ ખાવાની તો આવ્યો ને. કાલે હે ને દિશાએ આઈસ્ક્રીમ બનાવી તો જો ભાઈ અમારે આઈસ્ક્રીમ ખાય ને પાણી ઉકલતું ને તો એ કામ કરું, પાણી ન ઉકલતું તો ઉકલાવવું પડે ભાઈ.
તો તમે વારો.
ના રે ના, મારે તો કામ હે ઘણું.
મસ્તી ની બની. મેં તો.
મસ્તીની બને જ ને, મહેનત કેવડી કરવી પડે એમાં. હા તો ઘાય ઘા ભાગવા માંડ જા પછી.
હાલો તો સાડા દસ વાગ્યા ને મારી મમ્મી અહીંયા લુગડા ધોઈ નાખ્યા કે બાકી છે?
બસ ધોવે ને ખાઓ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે સાડા દસ વાગે ગયા અને સવારમાં ગઈ હતી ખડ વાટવા ને આવે અને સીધે સીધા નાઈ લુગડા ધોયા, પેલા લુગડા ધોયા પછી નાઈ અને હાલો એ કમ્પ્લીટ કામ થઈ ગયું. અને હાથીમ ઢોકળી આવે કે બસ આપણે રાંધવાનું છે અટાણેથી. પેલા હું લુગડા નીકળે જાય તો સુકાઈ જાય, મેં કંઈ છે નહીં.
અને મારી મમ્મી છે ને હમણાં વ્લોગમાં બહુ મોડું થઈ જાય, એનું કારણ છે કે હમણાં હે ને બહુ વધી ગયું કામ, વરસાદ આવતો ને અને પાછો કામ એ વધતું જ જાય.
કામ કામ વધે ગયું. હા, કામ વધતું જ જાય હમણાં. એટલે આ પાણીની ઉપાધિ વધારે હોય, ફુવારા ફેરવવા કારે કરે કિશન હોય તો ન વાંધો આવે ને, ફુવારા ફેરવવાની એવું બધું કાંઈ કરીને એટલે વ્લોગ ઉતારવાનો વારો કંઈ આવે ન. અને દિશાબેન જ્યાં સોલો પ્રગટાવે રોટલા હાલો કરી દો.
રોટલા કરી દેવા,
સીધું મને એ જ કીધું રોટલા કરી દેવા.
શાક કર્યું, બે શાક કર્યા,
બે શાક કર્યા. ઓહો બોલા જી મને તો રહેવાનું દીધી દિશાથી કંઈક બોલવું તો પણ રોટલા કરી દેવા.
ઘડીક દે હાલ હવે.
ભાવ હાલો
હાલો તો મારી મમ્મીને ચૂલો હરગાવી દીધો ને હવે એ કરીએ રોટલા.
રોટલા ઘડાવ્યા દિશાથી માર પાછો
ઘડાવું જ ને.
ભૂખ લાગે ગઈ કે ને.
જો મેં આઈસ્ક્રીમ બનાવી હતી ને એ થોડીક મારા હારું રાખી, મેં ખાધી નહોતી, જો એટલી છે, આપણે છે ને ખાઈ જાય. મારી મમ્મી કાલ કહેવત ગઈ હતી ને જરદાલું આખું ખાનું ભર્યું હતું આ ને આ કેરન બે ડીશું ભર્યું હતું, બધું ખાઈ ગયા.
મીઠું આમાં જો પતે ગયું, જો સેતા ખરી પૂરું થઈ ગયું હાવ.
અલ્યો હાલો તો બાર વાગી ગયા ને નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ ને મારી મમ્મી હે ને પાકિયા લાડવાથી શરૂઆત કરી દીધી.
હા, હું કાલે હે ને બાર વાગે ગયા ને જળ જળ દિશા પીંડિયા કરે અને તરવા માંડે કાંઈ પછી પુગા હે ને, કારણ કે આપણે બપોર પછી પાછું ખડવાટવાનું હોય. તે બસ જો પીંડિયા કરે ને હું કાલો તરલા અને પછી હે ને ખાઈએ, આ બધા આવે જાય.
હાલો તો સાડા બાર વાગી ગયા ને મને લાગી ગઈ ભૂખ, એટલે જ આ મસ્ત મજાની અહીં ભાજી બની ગઈ આપણી ને આમાં છે ભીંડાનું શાક. તો મસ્ત મજાની ભીંડાનું શાક બની ગયા. અને આજ તો છે ને મારે બે શાક ખાવાના છે, મને ભીંડાની બહુ ભાવે અને ભાજીની બહુ ભાવે. અને મારી મમ્મી કરે છે પીંડિયા.
અડદિયા કર ન લે ભગત ને છે ને અડદિયા કરવા નતા તો અડદિયા વાળો નહીં, આપણે ઢેફલી વાળો ન આવ્યો કે દુકાન છે આપણે જાણી દે એટલે આપણે તો મેરીને આવતા રહ્યા.
નો થયા બસ એવું બધું થઈ ગયું. હમ અડદિયા નો થયા કઈ છે ભાઈ લબાસો પાસ
હવે થઈ જાય ને એટલે ફોન કરીએ. અરે ભગત ને છે ને અડદિયા કરવા પાટણ અડદિયા હોય.
એ તો ગમે ના પણ થઈ જાય કેમ છે ભાઈ.
ના ના કેવો લાખો ફેરા કા આમ કેવો ફેરા ક્યાંય મેળ ન આવ્યો. ત્યાં ઝટકો રિપેર કરાવ્યો પાછો આપણે.
આપણે બધા લબાસા ભેરા જ હોય ને ઝટકા.
અરે એની વાતો જવા દો, કેવો રેખડિયા લગભગ ઓહો એક થઈ ગયો,
હા, એ કોફી ટોફી
એક થઈ ગયો ફીટા ફીટ
અમે ખાધું નથી વાટ જોવાનું બેટા.
એમ
હા હાલો તો લબાસો પાછો આવ્યો, પણ કરેણી કરી દી હે, નહીં વાંધો આવે. કિશન એક દુકાન છે જાણીતી ને, ના કદાચ કરી દી હે ભરતભાઈને જ.
કોની બરાબર.
હાલો તો એના બેને સુમાલી થઈ ગઈ અને મારી મમ્મી છે ને રાંધવું ઉકલતું ને જો
તને ક્યાંથી ખબર મારે રાંધવું નતું કલ તો એ ઓય તો તડકો ધૂમિકાર કાઢ્યો ને એટલે આજ હે ને કંટાળો આવે રાંધવાનો હરખ નથી થતો.
તાર મોઢું જોઈને આજ બહુ તડકો છે.
પાણી ચાલુ છે પણ પાણી કઈ પુરવાર થાય ને આ ખેતર તો હાવ હુકાય જ ગયું. તો વરસાદ આવે તો કંઈક મજા આવે, પણ તોય રાંધવું તો જો એમાં તો દિશા હાલીએ નહીં.
હાઈતમ આઠમ માથે અમારે તો ફરવા નીકળી જવાનું છે. તમારે ઘેર રહેવું હોય ને તો રહી જાઓ.
કઈ નક્કી ન કહેવાય એવું ફરવાનું.
અમારી મીમા નહીં આવી પછી ક્યાં અમે.
એટલે આપણે હાઈતમ તો પારવી પડે એટલે રાંધવું પડે, એમાં કઈ હાલે ન, પણ એ કે વરસાદ હોય ને તો થોડીક મજા આવે.
ને અમારે હે ને ખાસ મહેમાન પણ આવવાના છે, એ અટાણા નહીં કઈ સરપ્રાઈઝ. હાલો હવે મારા પપ્પા ઉઠે ને એટલે આગળ ચા પાણી કરવા દે. ઉઠ્યા નથી, રાતી જાગતા હતા ઓલી વાડીએ, એટલે ને તો જે ઉઠ્યા, ઉઠે પછી જ કરવો.
હાલો પીંડિયા હે ને તરાઈ ગયા ને દિશાબેન કરે ભૂકો. દિશા તો ગારું કઈ મોઢા આડું ઢાંક્યું.
હાલવું.
હા હાલો તો જો બધું કમ્પ્લીટ થઈ ગયું, ભૂકો હે કરવાનો.
આજ ભીમું મમ્મી ખડ ખડ કરે હો,
ભીમું ખડખડ કરે પણ ખડ લેવા જવું તો આપણું કામ બધું આજ રેજા હે. નેણને કઈ ચિંતા નથી એટલે ભૂકાને ભારી ભરી નાખ દઈએ.
તરારાટી બોલે મોટરમાં.
ટાટર છે ને જો ટાટર ગાજે
જોઈ જાવ હો, નાક પાયસમ છે આજ.
ભાઈ શું નેતા દિશા કાંઈ છે
હા કાલ છે કા. અને અમારે છે ને હખો જ ન હોય, મારા પપ્પાને કિશન ની ઓલી વાળી વયા જાય, અને મારે ને મારા મમ્મીને જા ભીહુંનું ને રાંધવાનું ને બપોરનું ને સાંજનું ને ખાવાનું ઠામ હંજવારી ઠામ બધુંય પડ્યું જ હોય, એટલે થાકી જાય. હાંસ થાય તો પથારી વગરની નીંદર આવી જાય. હવે ભીહુને પાણી પીવરાવવું હોય ત્યાં પોવે હે કહેવાનું, ને ખાઈ ત્યાં ખાવ હો.
પાણી કહેવાનું કે ને
હા આપે આપે સિંદોડી મુંદડીયું લ્યો, ભરી લ્યો તમારા ભાંડા બધાયના.
બધી ઉપયોગ થઈ ગયું.
હાલો મારી મમ્મીનો ઓર્ડર આવ્યો અટાણે ઝટકો ફિટ કરવો.
ખડ વાઢવાનો. હા ઝટકામાં નડે તે ઈ કે તારું કામ છે ને અટાણે મૂકે દે બધું ને હે ને હાલ તું ખડ વાઢવા. તે મારે જો ખડ વાઢવા જાવું લુગડું જ લેંગા ને.
હા હા
હા તો લુગડું એક ના પડ્યું ને એક લેતા ગયા એક દાંતડી ન્યા પડી ને એક હું લેતી જા ને આવે ને પાછી વર્ગા વરે કઈ નહીં.
તો છે ને પાંચ વાગી ગયા ને મેં એક કટાણામાં કરી નાખ્યું કાંડ. આજે સકરી હતી ને એ નીકળી ગઈ ને મારી મમ્મી જો આવી લાગે એવું લાગે. મારી મમ્મી પણ આવતી રહી. મારી મમ્મીને મારે વાત કેમ કરવી, પણ મિક્સર બગડી ગયું.
કઈ કામ થયું? ઓહો ભારી કરી તો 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 મતલબ ભાર્યું છે આજે આપણું કામ બધું બખેડ નાખ્યું.
હવે કેટલુંક લેવા જાવું? મારા પપ્પા ઈન એ એ હેઠી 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 હેઠી.
તો ભારી બાંધવા જવાનું છે.
તો મિક્સરનું શું કરવું હવે?
મિક્સર તાર હમાઈ ફીટ કરે ને સકરી બગડે જાય.
એટલે સકરી બગડીને જ તો નીકળી જાય. ઓલો જે હે ને ગરમ થયું ને મિક્સર, તે સકરીનો જે હોલ હોય ને એમાં ગરમ થઈ ગયું ને પછી નીકળી જાય.
એક વાર ખડ વાટવાનું ટેન્શન, એક વાર આની સકરી બગાડ નાખી.
જોઈ જા આગળ મારો કઈ વાંક ને, મિક્સર છે ને ગરમ થાય, પીંડિયા કઈ ઓછા ને ત્યાં જોઈ લે પીંડિયા ફિટ થઈ ગયું ને જો.
કાક
એટલે સાપ જ મને છે.
ધ્યાન રાખજો આ બોર્ડમાં.
નીકળે ગયો. હા, પૂરું હવે કામ બંધ કરો. હાલો,
જો આ સકરી છે ને નીકળી જાય, ગરમ થઈ જાય, ચાલુ કરે ભેગું ગરમ થઈ જાય. હું લોટ ઓછો ને થાય જ ને.
લોટનું કંઈ ન હોય પણ આમાં ફિટ કરવા
આ અડ જા સકરી અડ ખાલી
સાપતા બંધ કર.
થઈ જાય ને
એવું પૂરીમાં વર્ગી. હાલો જો મારે લોટ બાંધેલ હે ને, હું ખડ લેવા આવી ગઈ હતી, પડ્યો રહ્યો રેડી રેડી.
બસ ને આવે
અને આ ભૂકો પડ્યો રહ્યો ને એવું મારે જાઉં પાછું ખડ લેવા થાય એટલું કરજે, પાછી આગળ આવીને કરવા લાગ્યો, નકર પછી હાંજી. જો આ હેઠો તો હે ને બે દી પહેલાં વાટ લીધો હતો, પણ ઓલી કરા નડે નહીં તે અટાણે હે ને વાઢવો પડે છે. અને જો ફુવારે પણ ચાલુ જ છે. અને હું જા પાણી ભરે ને
હા, પાણી પાણી આવ્યું કે સા આવ્યું કે પાણી આવ્યું
પાણી આવ્યું સા નહીં આવે. આજ બાઈઓ હેરાન બહુ કરો, રાંધવું હોય બાઈઓની.
નહીં?
અને હાલો ખડ વાઢવા, કાલે પુગાઈ નો ને એટલું બધું
પણ હવે કાલ છઠ છે. હા, મેં પાણી નથી, થેપલા છે ને ન કરાય.
એટલું બધું છે આજે જો વાઢવાનું, હાંસ પડે જાહે.
મેં છે ને થેપલા ન કરાય. હવે વરસાદ છે ને, આ વરસાદ વરસાવી.
એ તો વરહાવાનું જ રહેવાનું છે વાત.
હા, એટલે એને હવે આગાહી તો છે પંદર હોલની કે એ તો ખરી બધા ફોનમાં.
થેપલા ન કરે, ઢેફલા જ કરે ને.
એ આમાં કઈ ભાવ છે નહીં બે વગરની.
ઠાકો હાલો, મારે હે ને કામ છે અટાણે જઈને ફટાફટ હાલો વાઢવા માંડીએ. મારે દાંતડી જવા પડી. વઢાઈ ગયું ને રેડી ને
હા, એ તો ચોખ્ખો થઈ આવતો વ્યવસ્થિત.
તો કાલે વાઢે જાય. હાલો વઢાઈ ગયું ને હે ને ઘેર જઈએ. એક ભારી લગભગ ઉપડી જાય બધી. ઝાઝા બધા ઢીગલા પડ્યા પણ લુગડું એક જ છે. ઓહો, માન માન ફેર પુગાણું. એવડી મોટી ભારી હિંડોરે હલવા માંડ્યો. તો હાલો એ પાંચ વાગે ગયા અને એવું રસોઈની પાછી તૈયારી કર્યા. વાહ ભાઈ વાહ, બીને તો કેટલું બનાવી નાખ્યું.
પૂરી.
ઓહો, હજી આની આ હે લોટ તો દેખાય.
હાલો એક કામ પૂરું થયું જીરાપુરીનું મેદાન લોટની.
હા, મેદાન લોટની જીરા પૂરી કરી નાખી ને એ હે ને સાહણી મેલવાની છે. ટાઈમ જોવેલા,
પણ ક્યાંથી મેલી સાહણી, એટલે પિંડિયા તો બાકી છે.
અડધા ભૂકો થઈ ગયો, અડધાની કરી નાખી, અડધો ભલે પડ્યો રહી. આવું મિક્સર હમું થાય તો એ થાય, નકર બસ હાથથી કૂટર નાખ્યો.
હાલો તો મોરલો બોલી ગયો ને ભીહનું રાખ્યું બાકી અને એને સાહડી કરી લઈ.
મોરલો બોલે ગયો સો વાગ્યાનો. પેલા હે ને તાપ ચાલુ હે ને તો સાહણી મૂકે દા, પછી એ ભીં તો ભલે ને મોડું થાય આજનો દી.
જો એટલા લાડવા બનાવવાના છે, બીજો ભૂકો તો ન થયો.
લાડવાની દરની ઢેફલી લાડવા કાલે બનશે, જે ઓલો આપણે ભૂકો રેગો ને
હા બસ લ્યો,
રેડી. હાલો બસ જો સાહણી હે ને આવવાની તૈયારી છે. એવું સાહણી આવે જાય ને પછી આપણે આ કલર નાખે અને પછી ભૂકો નાખી દઈએ આ બધું.
હું ગાય ગાય ઘી સોપડી નાખું. મારા પપ્પા એવા ગાંઠિયાને કેન્સલ થયું, ઝારો ભૂલાઈ ગયો.
હા, ભારી કામ થયું.
હું ભારી કામ થયું.
કારણ કે મારો વારો થોડો દાખડી ગાંઠિયા કરવામાં.
તો તો ટેફલી થઈ ગઈ મસ્તીની.
સાહણી હારી આવી તો સારું, નકર પૂરું એવું
તમારા પપ્પા અમે ખિસકાવાના તને ને મને બેયને.
હિસકાઈ ગઈ વાના.
હાલો એ હે ને દિશા, સાત વાગે ગા અને બસ જો આપણે રસોઈ પણ અડધી પૂરી થઈ અને અડધી હવે કાલે કરી હું.
જો ટ્રાય કરે, મેં કીધું તું કે નેતા હાલતું તો ન આયલું.
મિક્સર ને
જો
ઠાક મસ્ત બની કે દિશા?
નાખીને જ પેલા ગણેશજીને પધારવાની હોય.
હા,
તો અમારો વિડીયો અહીં પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન.
ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.